નમસ્કાર, Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. બે ત્રણ મુદ્દા પર વાત કરવાનો છું. પહેલો મુદ્દો છે કડી વિધાનસભાની પેટા ચૂંટણીનો, ભાજપ કોંગ્રેસના કયા ઉમેદવારો રેસમાં છે એના વિશે. બીજો મુદ્દો છે કે 6 રાજ્યોની અંદર જે મોક ડ્રીલની જાહેરાત કરવામાં આવી હતી એ મોક ડ્રીલ શરૂ થઈ ગઈ છે અને ગુજરાતમાં પણ 18 જિલ્લાઓની અંદર મોક ડ્રીલ અત્યારે ચાલી રહી છે. બીજો એક નાના મુદ્દાની એ વાત કરીશ કે આવતીકાલે ક્વોલિફાયર 2ની મેચ છે એ અમદાવાદમાં રમાવાની છે. તો આ આટલા મુદ્દાઓ પર વાત કરીશ. એમાં સૌથી પહેલો મુદ્દો છે કે કડી વિધાનસભાની ચૂંટણીમાં <clears throat> ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોમાં <clears throat> કોણ રેસમાં આગળ છે. હવે પહેલાં તમારી સાથે સામાન્ય કડી વિધાનસભાની પેટા ચૂંટણીની વાત કરું. <clears throat> Sorry, કડી વિધાનસભાની બેઠક ઉપર ગુજરાત વિધાનસભા 2022માં કરશન પટેલ ભાજપના ઉમેદવાર હતા, એમનું નિધન થયેલું અને એમનું નિધન થયું એટલે આ બેઠક ખાલી પડેલી. હવે ચૂંટણી પંચે તાજેતરમાં જ આ કડી વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખ જાહેર કરી અને 19 જૂને મતદાન થવાનું છે અને 23મી જૂનના દિવસે મતગણતરી થવાની છે. હવે આ બેઠક ઉપર સૌથી પહેલા ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીએ એક નામ જાહેર કરી દીધું, જગદીશ ચાવડાનું. નવાઈની વાત એ છે કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એ 2 જૂન છે. આમ છતાં હજુ પણ ભાજપ અને કોંગ્રેસે અત્યાર સુધી, હું જ્યારે તમારી સાથે વાત કરી રહ્યો છું ત્યાં સુધી, પોતાના ઉમેદવારોના નામની જાહેરાત નથી કરી. પરંતુ જે ચર્ચા ચાલી રહી છે કે કોણ કોણ ઉમેદવાર રેસમાં છે, તો પહેલાં ભાજપની વાત કરું. ભાજપમાં આ એક કડી વિધાનસભાની એક બેઠક માટે 68 ઉમેદવારોએ પોતાની દાવેદારી નોંધાવેલી, પરંતુ રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે અત્યારે જેમણે ટિકિટમાં મળે એવા દાવેદાર, મતલબમાં મજબૂત દાવેદારો છે, એમાં એક છે ગુજરાત અનુસૂચિત જાતિ આર્થિક વિકાસ નિગમના પૂર્વ ચેરમેન રમેશ સોલંકી. બીજું એક નામ છે મહેસાણા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પ્રહલાદ પરમાર. પ્રહલાદ પરમાર માટે એવું કહેવાય છે કે ભાજપના બધા જ નેતાઓની સાથે આ વ્યક્તિ એકદમ નજીકનો સંબંધ ધરાવે છે. બીજું એક નામ છે પૂર્વ સાંસદ રતિલાલ વર્માના પુત્ર દેવેન વર્માનું. એક નામ બીજું છે ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ મેયર હિતેશ મકવાણાનું.
ગુજરાતી ફિલ્મના અભિનેતા હિતુ કનોડિયાનું, સિંગર કાજલ મહેરિયાનું અને કરશન સોલંકીના પુત્ર પિયુષ સોલંકી, આટલા અત્યારે રેસમાં નામ આગળ ચાલી રહ્યું છે. પરંતુ સૂત્રોનું કહેવું એમ છે કે આ બધાની અંદર રમેશ સોલંકી સૌથી રેસમાં આગળ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. જોકે ભાજપની અંદર તો કોઈને કશી ખબર નહીં પડે, કારણ કે જે નામો ચર્ચામાં ચાલે એના કરતાં કંઈ બીજું જ નામ સ્કાયલેબથી ઉતારી દેવામાં આવે. હવે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસમાં રમેશ ચાવડા, કે જે આ કડી વિધાનસભામાં 2012ની બેઠક જીતેલા હતા, એમનું નામ સૌથી આગળ ચાલી રહ્યું છે. આ ઉપરાંત પ્રહલાદ વાઘેલા, નરેશ સોલંકી એવા બધાના નામ પણ આગળ ચાલી રહ્યા છે. હવે કોંગ્રેસે અહીંયા કડી વિધાનસભાની બેઠક માટે જિગ્નેશ મેવાણીને પ્રભારી બનાવવાની વાત કરી હતી, પરંતુ જિગ્નેશ મેવાણીએ ના પાડેલી, પણ તો પણ કોંગ્રેસે એમનું નામ જાહેર કર્યું છે. અને બીજું કે કોંગ્રેસે ત્યાં આગળ પોતાનું કાર્યાલય છે એ ખોલી નાખ્યું છે અને એની અંદર ગુજરાતના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા, ગેનીબેન ઠાકોરને ખાસ જવાબદારી આપવામાં આવી છે કડી વિધાનસભામાં. પણ જાણકારોનું કહેવું એમ છે કે કોઈ પણ ભાજપની અંદર કોઈને પણ ટિકિટ આપવામાં આવશે, પરંતુ મુખ્ય ભૂમિકા જે હશે ચૂંટણીમાં એ નીતિન પટેલની હશે, કારણ કે નીતિન પટેલ આ બેઠક ઉપરથી જીત્યા બી છે, મંત્રી બી બન્યા છે, નાયબ મુખ્યમંત્રી બી બન્યા છે અને એમનો કડીની અંદર જબરજસ્ત હોલ્ડ છે. ભલે આજે એમની પાસે કોઈ પોસ્ટ નથી, પરંતુ એમનો દબદબો એવો ને એવો છે. આજની તારીખે પણ નીતિન પટેલના નામ ઉપર ભાજપને વોટ મળી શકે છે. એટલે નીતિન પટેલની ભૂમિકા કેવી રહેશે એ પણ એક મહત્વનો ભાગ રહેશે. બીજું કે આજે કેન્દ્ર સરકારે જે પ્રમાણે જાહેરાત કરેલી હતી કે આજે 31મી મેના દિવસે 6 રાજ્યોની અંદર મોકડ્રીલ થવાની હતી. આ 6 રાજ્યો એવા છે કે જે પાકિસ્તાનની સરહદે અડીને આવેલા છે. રાજસ્થાન છે, ગુજરાત છે, જમ્મુ કાશ્મીર છે, આવા બધા 6 રાજ્યો છે. એ રાજ્યોની અંદર મોકડ્રીલ કરવાની હતી, એટલે બધા મોકડ્રીલ શરૂ થઈ ગઈ છે. સુરતમાં પણ ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટ સ્મીમેરની બાજુમાં મોકડ્રીલ કરવામાં આવી. પણ એક જગ્યાએથી એવા સમાચાર આવ્યા કે રાજસ્થાનના ઝાલાવાડની અંદર જ્યારે એક મોક ડ્રીલ કરવામાં આવી ત્યારે અધિકારીઓએ ભાગવું પડ્યું. એ આ મોક ડ્રીલનો ભાગ નહીં હતો, એ ખરેખર એમને ભાગવું પડ્યું. વાત એમ બની કે એક બ્રિજ ઉપર હુમલો થવાનો છે અને પેલો બ્લાસ્ટ થયો એવો એક ઘટના નો પ્લાન્ટ કરવામાં આવી હતી, એનું મોક ડ્રીલ હતું. પરંતુ આ થઈ રહ્યું હતું ત્યારે મધમાખીઓનો જે ઝુંડ છે એણે અચાનક હુમલો કરી દીધો અને એસપી અને કલેક્ટરે વાસ્તવમાં ભાગવું પડ્યું.
આવી બધી વાતો જ્યારે મોકડ્રીલમાં ખબર પડે ત્યારે જ એનો સુધારો કરવાની ખબર પડે કે આવી વસ્તુ પણ થઈ શકે, તો એ તમે સુધારો, એના માટે આ મોકડ્રીલ કરવામાં આવે છે કે નાની નાની બાબતોની ક્યાંક ચૂક થઈ જતી હોય તો અત્યારના સમયે ખબર પડે કે જ્યારે વાસ્તવિક યુદ્ધ જેવી સ્થિતિ થાય તો એ વખતે પ્રોબ્લેમ નહીં થાય. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે મળતા રહીશું. Thank you very much.